ચાલો, તડકી વેળા આપણી ગાડી આવી ગઈ છે નાવા. નાવા નવરાવાનું કારણ એ છે કે પૈસા આવી ગયા છે ઘણા બધા, એટલે આની સર્વિસ કરી નાખીએ, એટલે કાંઈક લઈ જવા થાય બહાર. કેટલા આવ્યા પૈસા? દોઢ લાખ. ચાલો, દોઢ લાખ રૂપિયા આવી ગયો, થોડા ખર્ચો અમે કરી નાખીએ. આ ભાઈ ગેરેજ વાળા અવધભાઈ બારિયા. બારિયા સાહેબ, મસ્તીની ચમકાવી દેતો. હા, એમ ટાસકા જેવી. હા, ચક્કો મકો ચોકલેટ આ માની હતી ના. સર્વિસ ચાલુ છે, પછી આનો વારો છે અત્યારે, કેમ કે ઘણા બધા પૈસા હાથમાં આવી ગયા તો આને બધા નવરાવી નખાય તડકી વેળા. હું કેવું અવધા? હાલો, નાઈ નાખે પછી પછી કેવી મસ્તીની બની જાય જોઈએ હવે. વિડીયો ઉતારું જ છું ભાઈ. હાથી ઈવડી અવધાનું નામ લીધું આખું. હાલો, રામભાઈ ના દોઢ લાખ નું પેમેન્ટ આવ્યું, એ ખુશીમાં બધાને સોડા પાય છે. આ બધા સોડા વાળા, અવધભાઈ ગેરેજ વાળા, અવધ ઓટો ગેરેજ સર્વિસ ઈ જ છે ને? હાલો, ઓકે કરો. ફેમસ મકુનો વિડીયો ઉતારવો. હાલો હાલો, મકુબેન મકરાણીનો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ઉતરે છે, શૂટ થાય છે. આ જરા મકુબેન મકરાણી અને નવાબ સુમરા ઇન્સ્ટાની રીલ ચાલુ છે અત્યારે. ભાઈ ભાઈ ભાઈ, બાજુ આવી રીતનો જ વિડીયો બને, બીજું કાંઈ ન હોય. એને બતાવવાડી તમને કે હવે ટાઈટમાં કેવી મજા આવે છે ખેતરની વૈસો વૈસ. દિલાભાઈ ખપાળી મારે છે ને એક મહેમાન આયા છે.
મને શું લેવા લીધો?
એટલે મહેમાનને લેવા પડે ને. મહેમાનને આવ્યા તે દુના હક નથી લેવા દીધો રામભાઈ, ધીરુભાઈએ. દિલા, કેવી મજા આવે છે? મજા આવે?
આમાં તો બહુ સજા આવે.
તો આખી રાત રેજે અહીંયા. હાલ આગળ હું તો વયો જાય હો ઘડીક રહીને. રહી નાખી રાત? હા, તો વાળી દો પાણી.
અમે તો જઈ ઘેરે.
આપણાથી પાણી વળે નહીં ખોટું ભાઈ. હું ઘડીક રહેવું, ઘડીક રહીને પછી વહી જાઉં ઘેરે.
હેઠ હેઠ બધું.
હરખું હોય, એક હરખું પાણી જવું જોઈએ દિલા, જરી કઈ આમથી આમ ન થવું જોઈએ. ઘેરેથી લઈને આવ્યો છે ખાટલો. હવે નાકું વાળી નાખો હવે, નકર હવે આગળ પાણી જાહે બારું ઓલા બીજા ક્યારામાં. ખબર છે ને, રામાય કાઢ્યું તું. આજુબાજુના પંદર ક્યારા બીજા પી જાય. મારથી નાકું વળે કે ન વળે આકાશ? મેં કોઈ દી વાળ્યું નથી હો.
આપણે ટ્રાય મારવી પણ અત્યારે નથી મારવી, પછી નિરાતે વાત.
મારી ગયો નહીં
અત્યારે મારી દેવાય સાગર.
ના આગળ આડે ધડમાં પછી જો એક કરતા બીજી થાય. તારથી કોઈ દી તે કોઈ દી વેળું નહોતું?
નાખું તો વાળું જ લે ને.
કેટલી વાર?
બે વખત વાળ્યું.
આપણું કામ નહીં નાખું વળવાનું. શીખીએ ધીમે ધીમે ખેતરનું કામ. હઈ આપણે ખેતીમાં જતા પણ માંડવીની ગાહડિયું ચડાવવા જતા છોકરીઓને ને બાયુને. હા, આપણાથી બીજું કાંઈ કામ થતું નહીં. પાણી તો છે, આ પાણી જ છે ને, ટાઈટ નથી એટલી બધી.
આવી ગયો હાલો પાણી.
શું કયો તમારું?
ટાઈટ નથી.
બાકી તો પાણીમાં ઊભું રહ્યું એટલે લોઢાના છેણા થાય.
હમ.
હાલો બસ એટલો વિડીયો તો કાં હવે હવે કાલ પછી નવેસર બનાવીશું કે ખારી જગ્યાએ જઈને. હાલો આજ તો બીજું કાંઈ નવીનમાં છે નહીં, અંધારામાં ખેતર છે ને ખેતરમાં અંધારું છે.
હાલો.
હાલો હાલો.